સ્વાસ્થ્યરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ જ્ઞાનરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ બુદ્ધિરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. મા ચામુંડાને પ્રાર્થના કરીએ, મા કુળદેવીને પ્રાર્થના કરીએ કે સર્વ જીવને મા ચામુંડા સારી તંદુરસ્તી આપે, સારી તંદુરસ્તી આપે અને ઉત્તમ જીવન આપે અને બધાને જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ હંમેશા માટે છવાઈ રહે એ માતાજીને આપણે પ્રાર્થના કૃપા કરી, માતાજીને પ્રાર્થના કરીએ અને માતાજીને એમ પ્રાર્થના કરીએ કે કૃપા અમારી ઉપર કરો કે જેથી કરીને અમારું જીવન જે છે એ હંમેશા સદ માર્ગે ચાલે, સારા કાર્યોમાં ચાલે, સેવાકીય પ્રવૃત્તિઓમાં ચાલે અને એકબીજાનું હંમેશા આપણે મદદ કરતા રહીએ, એકબીજાનું આપણે સારું ઈચ્છીએ એવી પ્રાર્થના સાથે લાઈવ સેશનમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. તો જે મિત્રો મારી સાથે જોડાયેલા છે તમામ મિત્રોને તો ખ્યાલ જ છે કે મારું જે કાંઈ કાર્ય છે દેશી ઉપચારને લગતું છે, આરોગ્યને લગતું છે, શરીરની તંદુરસ્તી, આપણી શરીરની જે સ્વાસ્થ્ય છે એના પ્રત્યે આપણે જાગૃત થઈએ અને તંદુરસ્તી આપણી સ્વાસ્થ્ય આપણું લાંબા સમય સુધી સારી રીતે જળવાઈ રહે એવા પ્રયત્નો આપણે હંમેશા કરતા રહેવા જોઈએ. કેમ કે સારી તંદુરસ્તી હશે તો આપણે લાંબુ આયુષ્ય ભોગવી શકીશું, નહીંતર પછી ઘણી વખત જો આપણે બધા વ્યસનોમાં ફસાઈ ગયેલા હોય અને એવી કુટેવો જો આપણામાં એવી બધું ઘર કરી ગઈ હોય તો નાની ઉંમરમાં જ આપણને વૃદ્ધ દેખાય અને ઉંમરલાયક દેખાય એવું બનતું હોય છે. ઘણી વખત ચાલીસ વર્ષની આજુબાજુ ઉંમર થાય તો પણ આપણને એવું લાગે કે આ ભાઈની ઉંમર કે આ બેનની ઉંમર ઘણી બધી મોટી થઈ ગઈ છે, તો એવું ન થવું જોઈએ. એના માટે આપણે આખું જે ટાઈમિંગ શેડ્યુલ છે જીવન જીવવાનું એ વ્યવસ્થિત રીતે આયોજન બંધ કરવું જોઈએ. અને હું તો એટલું જ કહીશ કે શુદ્ધ અને સાત્વિક ખોરાક જેટલો તમે લેશો એટલું તમારું શરીર સારું રહેશે. જેટલું આપણે બહારની વસ્તુ જમીશું કે એ બધું ઓડ જીવન આપણે જીવીશું તો આપણું સ્વાસ્થ્ય જે છે એ તો બગડશે તે પણ સાથે સાથે પૈસાનો વ્યય પણ એટલો જ થશે. એટલા માટે સ્વાસ્થ્ય સારું રાખવા માટે સારો ખોરાક ખૂબ જરૂરી છે. સારો ખોરાક જે છે, સાત્વિક ભોજન છે એ માત્ર ને માત્ર આપણા ઘરમાંથી આપણને મળતું હોય છે. બને એટલું ઘરનું અને તાજું અને સારું ખાવા ખોરાક ખાવાનો આગ્રહ રાખો, લીલા શાકભાજી ખાવાનો આગ્રહ રાખો, જેથી કરીને આપણે તંદુરસ્તી આપણી જે છે, આપણું સ્વાસ્થ્ય જે છે એ સારી રીતે જળવાઈ શકે. અત્યારના જે જીવન જે છે, અત્યારની લાઈફસ્ટાઈલ જે છે એ ખૂબ અવ્યવસ્થિત બની ગઈ છે અને ખોરાકમાં પણ બધું અનિયમિત એવું થઈ ગયું છે. તો આ બધી વસ્તુ જે છે અત્યારે સારું લાગે પણ બે પાંચ વર્ષ કે દસ વર્ષ જાય એટલે પછી આપણું શરીર ધીમે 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 બગડવા લાગે અને એક વખત શરીર આપણું બગડી જાય પછી એને સુધારવું બહુ અઘરું પડી જતું હોય છે. માટે આપણને જે પ્રમાણે અનુકૂળ હોય એ પ્રમાણે થોડો થોડો વ્યાયામ કરતા રહીએ, ગરમ પાણી પીતા રહીએ અને સ્વાસ્થ્ય પ્રત્યે આપણે જાગૃત રહીએ. એટલું કાર્ય કરીએ તો આપણે લાંબુ અને સારું અને વ્યવસ્થિત જીવન જીવી શકીશું. અને ખાસ કરીને દવાની પાછળ જે પૈસા વેડફાય છે એ પણ બચત રૂપે આપણે ક્યાંક સેવિંગ કરી શકીએ. તો આ વસ્તુ એક ખાસ આપણે સમજવા જેવી છે. આપણે બધાએ આ વસ્તુ ખાસ ધ્યાન રાખવા જેવી છે કે જેટલું આપણે <clears throat> સ્વાસ્થ્યનું ધ્યાન રાખીશું, આપણા આરોગ્યનું ધ્યાન રાખીશું, એટલું આપણે ખૂબ સારું જીવન જીવી શકીશું. તો આજનું આપણું લાઈવ સેશન જે છે, ખાસ કરીને અમારી એક પ્રોડક્ટ અમે લોન્ચ કરી છે, મોટું પતલું ચૂર્ણ. આ પ્રોડક્ટ જે અમે લોન્ચ કરેલી છે એનું નામ છે આ મોટું પતલું ચૂર્ણ. જે મિત્રો મારી સાથે જોડાયેલા છે એ તમામને તો ખ્યાલ જ છે કે મોટું પતલું ચૂર્ણ શું છે, પણ જે મિત્રો મારી સાથે નથી જોડાયેલા એ મિત્રોને પણ આ ખૂબ જ ઉપયોગમાં આવે એવું આ મોટું પતલું ચૂર્ણ એક અમે લોન્ચ કર્યું છે. તો એ મોટું પતલું ચૂર્ણ શું છે અને શેમાં ઉપયોગ આવે છે, એનો ઉપયોગ કઈ રીતે કરવાનો છે અને એ કોને કોને મદદરૂપ થઈ શકે છે આ આયુર્વેદિક ઘરગથ્થુ ચૂર્ણ, તો એના વિશે આપણે થોડીક માહિતી આજે જોઈએ. તો ખાસ કરીને મોટું પતલું ચૂર્ણ જે છે એ દડા જેવું પેટ સપાટ કરવા માટેનું આયુર્વેદિક ચૂર્ણ છે. મોટું પતલું ચૂર્ણ જે છે એ ખાસ ફોર્મ્યુલાથી બનાવવામાં આવેલું છે. એની અંદર માત્ર ને માત્ર આયુર્વેદિક વસ્તુઓ અને રસોડામાં જે કાંઈ વસ્તુઓ વપરાતી હોય એવી જ વસ્તુ એની અંદર ઉમેરવામાં આવી છે, જેથી કરીને એની કોઈ સાઈડ ઇફેક્ટ એટલે કે એની કોઈ આડઅસર નથી થતી. ઘણી વખત એવું બનતું હોય છે કે વેટ લોસ માટે જે કાંઈ આપણે દવા લેવામાં આવતી હોય છે એ સાઈડ ઇફેક્ટ ઘણી બધી કરતી હોય છે, પણ આ ચૂર્ણ જે છે એવા પ્રકારનું અમે ચૂર્ણ બનાવેલું છે કે એની કોઈ પણ પ્રકારની સાઈડ ઇફેક્ટ નથી. ઇવન તમે છ મહિના સુધી એક ધારું આ ચૂર્ણ પીવો તો પણ તમને કોઈ પણ પ્રકારની એમાંથી આડઅસર નહીં થાય, કેમ કે આની અંદર જે કાંઈ ઇન્ગ્રેડિયન્ટ્સ અમે નાખેલા છે એ તમામ એકદમ શુદ્ધ અને સાત્વિક નાખેલા છે. સાથે સાથે અમારી ભાવના પણ એની અંદર ભરેલી છે કે સર્વ જીવને માતાજી સારી તંદુરસ્તી આપે એવી ભાવના સાથે અમે આ ચૂર્ણ જે છે લોન્ચ કરેલું છે. મોટું પતલું ચૂર્ણ જે છે ખાસ કરીને અમારી પોતાની પ્રોડક્ટ છે, mukeshbhai pharmacist મોટું પતલું ચૂર્ણ જે છે એ અમારી પોતાની પ્રોડક્ટ છે અને આ પ્રોડક્ટ જે છે એ રજિસ્ટર્ડ પ્રોડક્ટ કરેલી છે, ગવર્મેન્ટ માન્ય પ્રોડક્ટ છે, ગવર્મેન્ટમાંથી લાઇસન્સ લઈ અને પછી આ પ્રોડક્ટ અમે લોન્ચ કરેલી છે. એની અંદર જે કાંઈ વસ્તુ અમે એડ કરેલી છે એ તમામ ગવર્મેન્ટ એપ્રુવ છે અને આ લાઇસન્સવાળી વસ્તુ છે. અમારી આ પ્રોડક્ટ જે છે એ ખૂબ સારી અને જે મિત્રોએ અમારી પાસેથી ખરીદેલી છે એ તમામને ખૂબ સારા રિઝલ્ટ મળેલા છે. તો જે મિત્રોને દડા જેવું પેટ સપાટ કરવું એ તમામ મિત્રો જો આમાં અમારું એક મોટું પતલું ચૂર્ણ એક વખત પીવાનો આગ્રહ રાખશે તો ખૂબ સારું રિઝલ્ટ મળશે. ખાસ કરીને મોટું પતલું ચૂર્ણ જે છે અત્યારે અમારી પાસે લોન્ચિંગ પ્રોડક્ટ છે એટલે અઢીસો ગ્રામનું પેકેટ અમે ખાલી લોન્ચ કરેલું છે. આજે તમે પેકિંગ સાઇઝ જુઓ છો એ અઢીસો ગ્રામનું પેકિંગ છે. અઢીસો ગ્રામનું પેકિંગ જે છે એની કિંમત ત્રણસો ને પચાસ રૂપિયા છે. અઢીસો ગ્રામનું પેકિંગ હું તમને જે પ્રમાણે ડોઝ બતાવું એ પ્રમાણે તમે રેગ્યુલર લો એટલે માત્ર પંદર દિવસ ચાલે. એટલે એક મહિનાની અંદર તમારે આ બે ડબ્બા જોઈએ, એટલે કે અઢીસો દુ પાંચસો, પાંચસો ગ્રામ તમારે એક મહિનાની અંદર જોઈએ. એટલી ક્વોન્ટિટી પ્રમાણે જો તમે ત્રણ ટાઈમ એક એક ચમચી એક ગ્લાસ નવ શેકા ગરમ પાણી સાથે લેવાનું રાખશો તો આ બે ડબ્બા તમને એક મહિનાની અંદર જોશે. મોટું પતલું ચૂર્ણ જે છે દડા જેવું પેટ સપાટ કરવા માટેનું ખૂબ સારું અને ખૂબ સારું રિઝલ્ટ મળે એવું આયુર્વેદિક ચૂર્ણ અમે બનાવેલું છે. આ ચૂર્ણ જે છે એ ખાસ કરીને ત્રણ ટાઈમ એક એક ચમચી જમીને પછી લેવાનું હોય છે. ખાસ આને ગરમ પાણી સાથે લેવું ફરજિયાત છે. જો ગરમ પાણી સાથે લેવામાં ન આવે તો એનું રિઝલ્ટ આપણને જોઈએ એવું મળતું નથી. ગરમ પાણી સાથે એટલા માટે લેવામાં આવે છે કે ગરમ પાણી સાથે તમે જેટલું લેશો એટલો કેલરી તમારી બર્ન થશે અને ચરબી તમારી ઓગળશે, ઝડપથી રિઝલ્ટ તમને મળશે. તો જે મિત્રોને ગરમ પાણી સાથે લેવાની અનુકૂળતા નથી એને પણ કોઈ ચિંતા કરવાની જરૂર નથી. કેમ કે ઘણી વખત ઓફિસમાં હોય, જોબ કરતા હોય તો ગરમ પાણી ક્યાં કરવા જવું એ એક મોટો પ્રશ્ન હોય છે. તો એવા મિત્રો જો સવાર સાંજ બે ટાઈમ પણ ગરમ પાણી સાથે લેશે અને બપોરે જો ઠંડા પાણી સાથે લેશે તો પણ કોઈ વાંધો નહીં આવે. પણ રિઝલ્ટમાં આ જો ઠંડુ પાણી કરતાં ગરમ હોય તો ઝડપથી રિઝલ્ટ આપણને મળતું હોય છે. તો આ જે પ્રોડક્ટ જે છે ખાસ અમે લોન્ચ કરેલી છે મોટું પતલું ચૂર્ણ, mukeshbhai pharmacist મોટું પતલું ચૂર્ણ ગરમ પાણી સાથે લેવાથી ખૂબ સારું રિઝલ્ટ મળે છે. દડા જેવું પેટ થઈ ગયું હોય, પેટ આખું ઢમઢોલ થઈ ગયું હોય અને બોડીના લેવલ કરતાં પેટ જો બહાર નીકળી ગયું હોય તો એ પેટને સપાટ કરવા માટે ખૂબ સારું આયુર્વેદિક ચૂર્ણ અમે લોન્ચ કરેલું છે. આ આયુર્વેદિક ચૂર્ણ જે છે એનું મેં કીધું એ પ્રમાણે નામ એનું મોટું પતલું ચૂર્ણ છે. આ ચૂર્ણ જે છે એ ત્રણ ટાઈમ એક એક ચમચી એક ગ્લાસ નવશેકા ગરમ પાણી સાથે લેવાનું હોય છે, જમીને પછી લેવાનું હોય છે. અને આનો ડોઝ જે છે એ એક મહિનો તો મિનિમમ હોય જ છે, પણ જો વધારે પડતી તકલીફ હોય, વધારે જેવું પેટ બહાર નીકળી ગયું હોય તો બે કે મહિના કે ત્રણ મહિના સુધી એક ધારું લેવાનું હોય છે. ખાસ કરીને તમે મેં કીધું એ પ્રમાણે જો ત્રણ મહિના કે ચાર મહિના છ મહિના સુધી લેશો તો પણ તમને કોઈ એની સાઈડ ઇફેક્ટ નહીં થાય એવું આ ચૂર્ણ આની અંદર અમે વસ્તુ એડ કરેલી છે. તો મોટું પતલું ચૂર્ણ જે છે જ્યારે તમે પીઓ ત્યારે ગરમ પાણી સાથે તો ફરજિયાત રહેતું જ હોય છે પીવાનું. પણ ખાસ ઘણા મિત્રો એવું કહે છે કે ભાઈ આમાં ચરી શું પાળવાની, એટલે કે પ્રિકોશન શું રાખવાના, કે આમાં શું શું ધ્યાન રાખવાનું કે આ ચૂર્ણ જલ્દી અસર કરે અને પેટ દડા જેવું જે છે એ સપાટ થઈ જાય. તો આની અંદર કોઈ વસ્તુનું તમારે એવી પરેજી ખાસ પાળવાની રહેતી નથી અને આ ચૂર્ણ તમે ગરમ પાણી સાથે લ્યો એટલે તમને રિઝલ્ટ ખૂબ સારું મળે. ખાસ કરીને તીખી તળેલી આથાવાળી વસ્તુ, મેંદો અને એવી પ્રકારની વસ્તુ કે જે ચરબીમાં વધારો કરે એ તમારે ત્રણથી ચાર મહિના સુધી કંટ્રોલ કરવી પડે. એટલું તમે ધ્યાન રાખો એટલે આમાં બીજો કોઈ વાંધો નહીં આવે. અને થોડું થોડું સમયની અનુકૂળતા હોય તો વોકિંગ પણ કરવું ખૂબ જરૂરી છે. જો વોકિંગ તમે કરો તો પણ એમાં કોઈ તમને વાંધો નહીં આવે. વોકિંગ તો નોર્મલી તો શું છે કે પેટ દડા જેવું હોય કે ન હોય, પણ વોકિંગ તો <clears throat> જેટલું આપણે કરવામાં આવે એટલું ફિટનેસ માટે સારું રહેતું હોય છે. એટલે દડા જેવું પેટ સપાટ કરવા માટેનું આ આયુર્વેદિક મોટું પતલું ચૂર્ણ જે છે એ જે મિત્રોને દડા જેવું પેટ થઈ ગયું એના માટે ખૂબ સારું રિઝલ્ટ મળે એવું આ ચૂર્ણ છે. તો એક મહિનાનો કોર્સ જે છે એ સાતસો રૂપિયાનો થતો હોય છે. પણ આ અમારી પોતાની પ્રોડક્ટ છે, લોન્ચિંગ પ્રોડક્ટ છે. આ લોન્ચિંગ પ્રોડક્ટ હોવાથી અમે એક ઓફર આની અંદર અત્યારે હાલ અમારી રનિંગ છે. તો ખાસ કરીને અમારી પોતાની પ્રોડક્ટ છે એટલે ઓલ ઓવર ઇન્ડિયાની અંદર, ગુજરાત નહીં પણ ઓલ ઓવર ઇન્ડિયાની અંદર અમે આ પ્રોડક્ટ જે છે એ ફ્રી શિપિંગ કરીએ છીએ, કેમ કે અમારી પોતાની પ્રોડક્ટ છે. જનરલી ગુજરાતની અંદર પચાસ રૂપિયા ડિલિવરી સમથિંગ થતું હોય છે અને આઉટ ઓફ ગુજરાત હોય તો વજન પ્રમાણે એનો ડિલિવરી ચાર્જ લાગતો હોય છે. પણ જે કાંઈ હોય તે અમારી પ્રોડક્ટ છે અને અમારે અમારા મિત્રો સુધી આ પ્રોડક્ટને પહોંચાડવી છે, એટલા માટે આ પ્રોડક્ટ જે છે અમે ઓલ ઓવર ઇન્ડિયાની અંદર ફ્રી શિપિંગ આપવાના છીએ. એટલા માટે જે મિત્રોને ઇન્ડિયામાં ગમે ત્યાં બેઠા હોય તો પણ આ ચૂર્ણ જો અમારી પાસેથી મગાવવું હોય તો ફ્રી શિપિંગમાં અમે પહોંચાડી દઈશું. એ સિવાય એક ખાસ બીજી ઓફર પણ અમે આની અંદર લોન્ચ કરેલી છે, એટલે કે આની કિંમત અઢીસો ગ્રામનું વજન છે, એની કિંમત ત્રણસો પચાસ છે. એટલે બે ડબ્બા તમે લો એટલે સાતસો રૂપિયા થાય, એટલે એક મહિનાના થાય સાતસો રૂપિયા. બે ડબ્બા તમે લો એટલે એક મહિનાનો કોર્સ પાંચસો ગ્રામનો તમને સાતસો રૂપિયામાં પડે. એમાં પણ અમે ખાસ આ નવી પ્રોડક્ટ લોન્ચિંગ હોવાથી પચાસ રૂપિયા ખાસ એની અંદર અમે ડિસ્કાઉન્ટ ઓફર મૂકેલી છે. એટલે કે આ તમે બે ડબ્બા એકસાથે ખરીદી કરો તો સાતસોની બદલે પચાસ રૂપિયા ડિસ્કાઉન્ટ સાથે છસો ને પચાસ રૂપિયામાં તમને મળે. એટલે કે ફ્રી શિપિંગ તો મળશે જ તે, તમને સાથે સાથે પચાસ રૂપિયા બીજું એક્સ્ટ્રા ડિસ્કાઉન્ટ પણ તમને આ પ્રોડક્ટની અંદર મળશે. તો જે મિત્રોને દડા જેવું પેટ થઈ ગયું હોય અને જો સપાટ કરવું હોય, બધી મહેનત કરી લીધી હોય તો એક વખત આ ચૂર્ણ અમારું વાપરજો. કેમ કે જે જે મિત્રોએ અમારી પાસેથી એમ સમજો ને કે આ પ્રોડક્ટ ખરીદેલી છે એ તમામ મિત્રોએ તો અમને ખૂબ સારા રિઝલ્ટ આપેલા છે. તો આ રિઝલ્ટ અને રિવ્યૂ જો તમારે જોવા હોય તો પણ તમે એની અંદર અમારા વોટ્સએપ ગ્રુપમાં તમે જોડાઓ, એટલે આ તમને બધા રિઝલ્ટ અને રિવ્યૂ એના તમને જોવા મળશે. તો દડા જેવું પેટ સપાટ કરવા માટે ખૂબ સારું આયુર્વેદિક ચૂર્ણ જે મિત્રોને ખરીદવું હોય એ અમારા વોટ્સએપ નંબરમાં સંપર્ક કરી શકે છે. વોટ્સએપ નંબરમાં સંપર્ક કરવા માટે અમારો નંબર તો લગભગ અમે લોન્ચ કરેલો છે. દરેક અમારા વિડીયો જે હોય છે એની અંદર અમે વોટ્સએપ નંબર અમારો એડ કરતા હોઈએ છીએ, છતાં whatsapp number તમને અહીંથી બોલી દઉં છું, સિત્તેર તેતાલીસ એકાવન નવ્વાણું સત્તાવન, આ અમારો whatsapp number છે. તો જે મિત્રોને આ મોટું પતલું ચૂર્ણ અમારી પાસેથી ખરીદ્યું હોય એ મિત્રો મારા વોટ્સઅપ નંબરમાં મેસેજ કરી અને ડાયરેક્ટ ઓર્ડર કરી શકે છે. તો મોટું પતલું ચૂર્ણ ઓર્ડર કરવા માટે વોટ્સઅપ નંબરમાં તમે ડાયરેક્ટ મેસેજ કરી શકો છો. એ સિવાય અમારો એક કસ્ટમર કેર નંબર પણ છે, તો આ કસ્ટમર કેર નંબરમાં પણ તમે કોલિંગ કરી અને વધુ માહિતી મેળવી શકો છો. તો કસ્ટમર કેર નંબર જે છે એ અમારો દરેક વિડીયો હોય એની નીચે મેં મેન્શન કરેલો હોય છે, તો ત્યાંથી તમે કસ્ટમર કેર નંબરમાં પણ જઈ અને મારી સાથે ડાયરેક્ટ વાત કરી શકો છો. જનરલી શું છે કે આરોગ્ય પ્રત્યે જેટલા આપણે જાગૃત થઈશું એટલું આપણું જીવન સારું રહેશે. ઘણી વખત એવું બનતું હોય છે કે ભાઈ પૈસા કમાવા માટે ખૂબ આપણે ભાગદોડ કરીએ, પણ જ્યારે આપણી પાસે ખૂબ પૈસા ભેગા થઈ જાય ત્યારે ન તો આપણે એ પૈસાનું ભોગવી શકીએ કે ન તો આપણને રાત્રે બરાબર નીંદ આવે કે ઊંઘ બરાબર રાત્રે ન આવે. જ્યારે પૈસા ભેગા થાય, જ્યારે આપણી પાસે સમય ન હોય ત્યારે આપણી પાસે બધું જમવાનું પડ્યું હોય, પણ જ્યારે આપણે પૈસા કમાઈને એમ થાય કે હવે શાંતિથી જીવન જીવીએ ત્યારે આપણે કાંઈ ખાઈ નથી શકતા, એટલે કે ડાયાબિટીસને બ્લડ પ્રેશરને આ બધી તકલીફો શરૂ થઈ જતી હોય છે. માટે શરીરને લક્ષ્યમાં રાખી, આરોગ્યને લક્ષ્યમાં રાખી, તંદુરસ્તીને લક્ષ્યમાં રાખી પછી જો કાર્ય કરવામાં આવે તો એ આપણને આગળ જતાં ખૂબ સારી રીતે ફાયદો કરાવી શકે છે. માટે પહેલું સુખ તે જાતે નર્યા એ કહેવત જે છે એ યથાર્થ છે અને ખૂબ સારી રીતે એ આપણે જાણીએ છીએ કે ભાઈ સુખ છે પણ આરોગ્ય જો સારું ન હોય તો એ સુખ આપણે ભોગવી નથી શકતા. સામાન્ય માથાનો દુખાવો થતો હોય પણ સમજો ને કે ગમે તેટલા સાદા સારા મિષ્ટાન આપણી પાસે હોય, બત્રીસ ભાતના ભોજન હોય, પણ માથાનો દુખાવો, સામાન્ય માથાનો દુખાવો હોય તો પણ એ આપણને ભાવે નહીં. માટે આ વસ્તુ ખાસ આપણે સમજવા જેવી છે અને જાણવા જેવી છે કે ભાઈ આરોગ્ય પ્રત્યે જેટલા આપણે જાગૃત થઈશું એટલે આપણું સુખ વધારે ભોગવી શકીશું. માટે હું તો એટલું જ કહીશ કે ઘણી વખત આપણે બીમાર પડીએ, આપણને તાવ આવે, આપણે શું કરીએ? ફટાફટ ડૉક્ટર પાસે જઈએ, ફટાફટ જે કંઈ લેબોરેટરી આપણને કરવાની હોય, રિપોર્ટ કરવાના હોય એ તમામ રિપોર્ટ આપણે ફટાફટ એક બે દિવસમાં કરી નાખીએ અને ડૉક્ટર જે પ્રમાણે આપણને દવા કહે એ પ્રમાણે આપણે તાત્કાલિક લેવા જ માંડીએ. અને ઘણી વખત તો ત્રણ ટાઈમ કીધું હોય તો જલ્દી સારું થાય એટલે ચાર ટાઈમ પણ ઘણી વખત આપણે લઈ લેતા હોઈએ છીએ, કેમ કે જલ્દી આપણે સાજું અને સારું થવું છે. તો આટલી બધી મહેનત આપણે માંદા પડીએ ત્યારે કરીએ કે ભાઈ જલ્દી આપણે સાજા થઈએ, તો એના કરતાં આપણે એટલી મહેનત માંદા ન પડીએ એના માટે કરીએ તો તો મહેનત આપણે માંદા પડીએ ત્યારે સાજા થવા માટે ખૂબ કરીએ અને ઝડપથી કરીએ, તો એના બદલે થિંકિંગ થોડુંક ચેન્જ કરવાની જરૂર છે કે આપણે બીમાર જ ન પડીએ એવું કાર્ય કરીએ તો, એટલે કે બહારનું ભોજન ના જમીએ, રાતે વધારે પડતા ઉજાગરા ન કરીએ. અને એક સમજો ને કે લાઈફ જે છે, આપણું જીવન જે છે, એક શેડ્યુલ પ્રમાણે જો સેટિંગ થઈ શકે એમ હોય તો, કેમ કે અત્યારની ભાગદોડવાળી જિંદગીમાં શેડ્યુલ જે છે ફિક્સ કરવું બહુ અઘરું છે, પણ શક્ય એટલું આપણે જો પ્રયત્નો કરીશું તો સારું થઈ જતું હોય છે. એમાં બહુ કોઈ અઘરું કાર્ય છે નહીં, પણ આપણે મહેનત કરવી ખૂબ જરૂરી છે. જો આટલું ધ્યાન રાખવામાં આવે તો આપણે સારી રીતે ખૂબ સારી તંદુરસ્તી આપણે ભોગવી શકીશું. બાકી તો જે કાંઈ અમારા અપડેટ હોય છે એ ડે ટુ ડે હોય જ છે. અને ખાસ જે મિત્રો મારી સાથે જોડાયેલા છે, મારા વોટ્સએપ ગ્રુપમાં જોડાયેલા છે, એ તમામ મિત્રો પાસે તો whatsapp number છે તે, પણ જે મિત્રો મારી સાથે નથી જોડાયેલા એ મિત્રોને પણ હું એક વખત વિનંતી કરીશ કે અમારા વોટ્સએપ ગ્રુપમાં જોઈન થઈ જાઓ, જેથી કરીને તમને ડે ટુ ડે નવું આરોગ્ય પ્રત્યેનું અપડેટ તમને નવું નવું મળતું રહેશે. તો આરોગ્ય પ્રત્યેનું અપડેટ અને ખાસ નવા નવા અમારી પાસે જે કાંઈ અપડેટ આવશે, હેલ્થ ટોપિક્સ, આરોગ્ય બાબત જે કાંઈ અપડેટ અમારી પાસે આવશે એ તમામ અમે અમારા વોટ્સએપ ગ્રુપમાં શેર કરીશું. તો વોટ્સએપ ગ્રુપમાં જોઈન થવા માટે સિત્તેર તેતાલીસ એકાવન નવ્વાણું સત્તાવન આ નંબરમાં તમારે ખાલી જય માતાજી લખી મોકલવાનું છે, એટલે તમારે વોટ્સએપ ગ્રુપની લિંક આવશે, ત્યાંથી તમે કોઈપણ ગ્રુપમાં જોઈન થઈ શકો છો. અમારા વોટ્સએપ ગ્રુપમાં અમે ડે ટુ ડે અમારા તરફથી નવું કાંઈક ને કાંઈક આરોગ્ય પ્રત્યે અમે પીરસતા રહીએ છીએ અને એ લોકો ઉપયોગી હોય છે અને આરોગ્યને મદદરૂપ થાય એવું હોય છે. એટલા માટે ખાસ આરોગ્યને આપણે પ્રત્યે બધા જાગૃત થઈએ અને જેટલું બને એટલું આપણું શરીરની તંદુરસ્તી સારી રહે એવા પ્રયત્નો આપણે હંમેશા કરતા રહીએ. જે મિત્રો અમારી સાથે જોડાયેલા છે એ મિત્રો તમામ ઓનલાઈન તો અમારી પાસેથી વસ્તુ મગાવતા જ હોય છે અને અમારી સાથે ફોન પર કોન્ટેક્ટ થતા હોય છે, વોટ્સઅપમાં પણ કોન્ટેક્ટ કરતા હોય છે. પણ જે મિત્રોને ઓફલાઈન કોન્ટેક અમારી પાસેથી કરવો હોય, એટલે કે અમને રૂબરૂ મળવું હોય, તો ઓફલાઈન પણ તમે મળી શકો છો. ઓફલાઈન તમારે જો અમારો કોન્ટેક કરવો હોય તો અમારું એડ્રેસ છે Navkar medical, Bholenath complex, Gadhada road. Navkar medical, Bholenath complex, Gadhada road ઉપર તમે અમારો ઓફલાઈન કોન્ટેક પણ કરી શકો છો. તો જે મિત્રો બોટાદના હોય, બોટાદની આજુબાજુના હોય કે પછી બોટાદથી દૂર રહેતા હોય અને જો અમારો ઓફલાઈન કોન્ટેક કરવો હોય તો પણ તમે અમારો સ્થળ ઉપર તમારો અમે એ રીતે તમે અમને મળી શકો છો. જો તમે બોટાદની જો એક સમજો ને કે બોટાદ લોકેશન જે છે એ વિશ્વ પ્રસિદ્ધ એવા શ્રી સાળંગપુર હનુમાન દાદાના મંદિરથી અગિયાર કિલોમીટર છે. વિશ્વ પ્રસિદ્ધ એવું આ સાળંગપુર ધામ જેને કહેવામાં આવે છે, ત્યાં હનુમાન દાદા બિરાજમાન છે. તો ત્યાંથી બોટાદ જે છે એ માત્ર અગિયાર કિલોમીટર છે. તો સાળંગપુર તો દર્શન કરવા લગભગ બધા, હું માનું છું ત્યાં સુધી આખા ભારતમાંથી બધા આવતા જ હોય છે. તો સાળંગપુર તમે જ્યારે દર્શન કરવા આવો ત્યારે અમારી પણ એક વખત મુલાકાત લેજો. અને જો તમને ખ્યાલ ન હોય તો અમારા વોટ્સઅપ નંબરમાં તમે મેસેજ કરી અને અમને કહેશો એટલે લોકેશન પણ અમે તમને શેર કરી દઈશું. એટલે જ્યારે પણ બોટાદ આવો, બોટાદની આજુબાજુ આવો ત્યારે અમારો કોન્ટેક્ટ જરૂર કરજો. એ સિવાય જે મિત્રો અહીંયા અમારી સાથે હાજર છે એ મિત્રોને જો કાંઈ હેલ્થ બાબત ઇન્ક્વાયરી કરવી હોય તો બિંદાસ પૂછી શકે છે. નહીંતર પછી આપણે એક નવા ટોપિક સાથે ફરી પાછા મળીશું. હેલ્થ ટોપિક સાથે ફરી પાછા આપણે એક વખત મળીશું. જે મિત્રોને કાંઈ જો પ્રશ્ન હોય તો એ પૂછી શકે છે, નહીંતર અમારા વિડીયો તો અમે ડે ટુ ડે નવું નવું આપતા જ રહીએ છીએ, એમાંથી લગભગ બધું આવી જતું હોય છે. પણ જો તેમ છતાં કોઈને પૂછવું હોય તો બિંદાસ તમે અહીંયા પ્રશ્ન પૂછી શકો છો. ઓકે, તો ફરી પાછા મળીશું, ત્યાં સુધી બધાને જય માતાજી. માં ચામુંડાને પ્રાર્થના કરું કે સર્વ જીવનમાં ચામુંડા સારી તંદુરસ્તી આપે એ પ્રાર્થના. જય માતાજી.